જો મિત્રો, તમારે પણ ઇન્સ્યોરન્સવાળી કંપનીની અંદર નોકરી કરવી હોય તો આ ભરતી સ્પેશિયલ છે તમારી માટે રહેશે. યુનાઇટેડ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ એટલે કે UIICની અંદર છે આસિસ્ટન્ટની પોસ્ટ ઉપર છે ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે, જેની અંદર કુલ 300થી વધારે જગ્યાઓ ખાલી છે. જેની અંદર પોસ્ટનું નામ રહેશે આસિસ્ટન્ટ. લાયકાતની અંદર વાત કરીએ તો કે ઓછામાં ઓછું ગ્રેજ્યુએશન તમે કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી છે. તમામ વિગત છે આ વિડીયોની અંદર આપેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. એ રીતે મેં આગળ વાત કરી એ મુજબ યુનાઇટેડ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ uiic 2024 દ્વારા આસિસ્ટન્ટની પોસ્ટ ઉપર છે ભરતી જાહેર કરવામાં આવેલી છે. તો વન બાય વન આપણે એની અંદર ચર્ચા કરીએ તો કે યુનાઇટેડ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ કંપની દ્વારા અલગ અલગ જગ્યાઓ માટે છે જાહેરાત કરવામાં આવેલી છે. જે વ્યક્તિઓ ઉમેદવારો અરજી કરવા માંગે છે તે લોકોએ તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે. uiic ભરતી 2024ની અંદર શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પગાર ધોરણ, પસંદગીની પ્રક્રિયા, અરજી કેવી રીતે કરવાની તે તમામ વિગત છે આ વિડીયોની અંદર જણાવેલી છે. તો આપણે આગળ વન બાય વન જાણીએ. યુનાઇટેડ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ ભરતી 2023, તો કે સંસ્થાનું નામ રહેશે યુનાઇટેડ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ ભરતી 2023. બેંકનું નામ રહેશે સંયુક્ત ભારત વીમો. પોસ્ટનું નામ રહેશે આસિસ્ટન્ટ. કુલ કેટલી જગ્યાઓ ખાલી છે? તો કે 300થી વધારે પણ જગ્યાઓ ખાલી છે. એપ્લિકેશન કેવી રીતે, એટલે કે અરજી કેવી રીતે કરવાની રહેશે? તો કે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે છે અરજી કરવાની રહેશે. શરૂઆતની તારીખ શું રહેશે? તો કે 16 ડિસેમ્બર 2023 અને અંતિમ તારીખ રહેશે 6 જાન્યુઆરી 2024. Notification વાંચવા માટે તમને લિંક છે આપણા વોટ્સએપ ગ્રુપમાં મળશે. અરજી કરવાની લિંક પણ તમને આપણા વોટ્સએપ ગ્રુપમાં મળી જશે. તેની માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપની લિંક મળશે, ત્યાં ક્લિક કરતાની સાથે તમે જોડાઈ શકશો. પોસ્ટનું નામ, તો કે પોસ્ટનું નામ રહેશે આસિસ્ટન્ટ એટલે કે મદદનીશ. કુલ કેટલી જગ્યાઓ ખાલી છે? તો કે 300 જગ્યાઓ ખાલી છે. uiic ભરતી 2023ની અંદર વયમર્યાદા, તો કે ઓછામાં ઓછા 21 વર્ષ અને વધુમાં વધુ છે 30 વર્ષ છે વયમર્યાદા રાખવામાં આવેલી છે. તો જે વ્યક્તિઓ આ ઉંમર મર્યાદાની અંદર આવતા હોય તે વ્યક્તિઓ જ આની અંદર અરજી કરી શકે. સાથે ભારત સરકારના નીતિ નિયમો અનુસાર જે બાંધછૂટ આપવામાં આવે છે તે આપવામાં આવશે કે નહીં તેની માટે તમારે છે Notification વાંચવાનું રહેશે, જેની લિંક તમને આપણા વોટ્સએપ ગ્રુપમાં મળશે. શૈક્ષણિક લાયકાત, તો કે તમે ઓછામાં ઓછું છે એ ગ્રેજ્યુએશન તમે કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ. વધારે માહિતી માટે Notification વાંચવાનું રહેશે. પગાર ધોરણ, તો કે આસિસ્ટન્ટ માટે પગાર ધોરણ છે તે 37,000 રૂપિયા છે રાખવામાં આવેલું છે. તો ખૂબ જ સારું એવું મહેનતાણું આપવામાં આવશે અને અરજી જે વ્યક્તિ કરવા માંગે છે તેની માટે લિંક છે આપણા વોટ્સએપ ગ્રુપમાં મળી જશે. અરજી ફી, તો કે જનરલ, ઓબીસી અને ઈસીબીસી આ ત્રણેય વ્યક્તિઓ માટે 500 રૂપિયા છે અરજી ફી રાખવામાં આવેલી છે. ચૂકવણી કેવી રીતે કરવાની? તો કે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે તમારે જે ફીની ચૂકવણી છે તે પણ ઓનલાઈન કરી દેવાની રહેશે. સાથે બેંક ચાર્જ જે જીએસટી જે પ્લસ જે કપાતું હોય તે કપાવીને તમારે અરજી ફી ચૂકવી દેવાની રહેશે. પસંદગીની પ્રક્રિયા, તો કે સૌપ્રથમ તમારે અરજી ફોર્મ છે ભરીને સબમિટ કરી દેવાનું, ત્યારબાદ તેની પરીક્ષા લેવામાં આવશે, ત્યારબાદ તમારું મેરિટ લિસ્ટ જાહેર થશે. અરજી કેવી રીતે કરવાની? તો કે UIICની અંદર તમારે અરજી કરવા માટે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવાનું, ત્યાં તમને લિંક મળી જશે. લિંક ઉપર ક્લિક કરતાની સાથે તમે અરજી કરી શકશો.
મહત્વની તારીખો, તો કે આ ભરતી છે એ શરૂઆત થઈ એની તારીખ રહેશે 16 ડિસેમ્બર 2023 અને આ ભરતીની છેલ્લી તારીખ છે 6 જાન્યુઆરી 2024. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.